મિત્રો, આજે આપણે જવાનું છે ગોવા ફરવા માટે. તો આજે આપણે તૈયાર થઈ ગયા છે, કેબ બુક કરાવી છે, તો કેબ આવે છે કેટલી વાર આપણે રાહ જોઈએ. આ પરેશભાઈ છે ભેગા, આ બેગ લીધી છે.
મિત્રો, કાર આવી ગઈ છે, આપણે કારની અંદર બેસી ગયા છીએ. આ દેખો, પરેશભાઈ છે.
તમારે રિટર્ન જવું હોય ને તો ખાલી સામે જવાનું થશે.
કઈ જગ્યાએ?
સામે.
હમ હમ આ ભાઈને ખાલી જવાનું છે એટલે.
મિત્રો, આપણે અહીંયા એરપોર્ટ આવી ગયા છીએ અમદાવાદના. ગોવા જવાનું છે એટલે એરપોર્ટ આવી ગયા છે. આ દેખાય છે અહીંથી પ્રસ્થાન છે.
પરેશભાઈ ગોવા જઈ રહ્યા છે. દેખો, સામે દેખાય રહ્યા, હાથ કરે તે.
મિત્રો, એરપોર્ટ દેખાઈ રહ્યું છે, અમદાવાદનો એરપોર્ટ.
અહીંયા સામે દેખાય તે ચેકિંગ ચાલુ છે. અહીંયા આગળ દેખાઈ રહ્યું છે કે એરોપ્લેનમાં જવા માટે લોકો જઈ રહ્યા છે બેગો લઈને.
મિત્રો, પરેશભાઈને ગોવા જવાનો હતો તો આપણે તેમને મૂકવા આવ્યા હતા અહીંયા અમદાવાદ એર એરપોર્ટે. તો હવે આપણે ઘરે જઈએ છીએ.
અહીંયા સામે ગાંધીજીની મૂર્તિ દેખાઈ રહી છે.
મિત્રો, આપણે પરેશભાઈને એરપોર્ટ મૂકીને આવી ગયા છીએ. તેમને ગોવા જવાનું હતું. અમને તેમને એરપોર્ટ આજે મૂકીને આવ્યા સવારમાં. મિત્રો, જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. આગલે ફેરે આપણે પાવાગઢની મુલાકાત લઈશું, તે પણ વિડીયો આવશે.